નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે જો તમે PGVCL, DGVCL, MGVCL અને UGVCL ના ઘર કનેક્શનમાં અથવા તો સિંગલ ફેઝ કનેક્શનમાં નામ બદલી કરવા માંગતા હોય તો નામ બદલી માટે તમારે જૂના ગ્રાહકની સંમતિની જરૂર પડશે. જેમાં જો સિંગલ ફેઝ કનેક્શન હોય ઘર અથવા દુકાનનું તો તેમાં સ્ટેમ્પ ઉપર સંમતિની જરૂર નહીં પડે, એટલે કે જે 300ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ દેવી પડે છે તેની જરૂર નહીં પડે અને સાદા કાગળમાં સંમતિ દેવાની રહેશે. તો ચાલો જાણીએ કે સંમતિનું ફોર્મેટ કઈ રીતે ડાઉનલોડ કરવું અને ફોર્મ કઈ રીતે ભરવું. તો સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો GEB Guru. એટલે આ રીતે અમારી વેબસાઇટ આવી જશે gebguru.in, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે હવે અમારી વેબસાઇટ ખુલી જશે gebguru.in. હવે સંમતિપત્રનું ફોર્મેટ ડાઉનલોડ કરવા માટે અહીં આપેલ છે ડાઉનલોડ, એના ઉપર ક્લિક કરો. એટલે હવે અહીંથી તમે અલગ અલગ ઘણી બધી વસ્તુ ઉપયોગી ડાઉનલોડ કરી શકશો. જેમાંથી હવે સંમતિ ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીં આર્ટિકલ આપેલ છે, ઘર કનેક્શનમાં નામ બદલી માટેનું સંમતિપત્ર ડાઉનલોડ કરો, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે, જેમાં નીચે સ્ક્રોલ કરો. હવે તમારે જાણવું હોય કે નામ બદલી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો તેના માટે અહીં લિંક આપેલ છે કે નામ બદલી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે પણ તમે અહીંથી જોઈ શકશો. હવે સંમતિ ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીં લિંક આપેલ છે, ઘર કનેક્શનમાં નામ બદલી માટેનું સંમતિ પત્ર ડાઉનલોડ કરો, એના ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ડાઉનલોડ થઈ જશે. અને જો તમારે જાણવું હોય કે ફોર્મ કઈ રીતે ભરવું તો તેના માટેનું સેમ્પલ ફોર્મ પણ અહીં આપેલ છે, તો સેમ્પલ ફોર્મ તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો આ બટન ઉપર ક્લિક કરી અને. તો ચાલો હું તમને બતાવી દઉં કે સંમતિ ફોર્મ કેવું હોય છે અને કઈ રીતે ભરવું. તો આ છે સિંગલ ફેઝ માટેનું સંમતિપત્ર. તો ચાલો હું તમને બતાવી દઉં કે ફોર્મ કઈ રીતે ભરવું. તો મારી પાસે એક્ઝામ્પલ તરીકેનું ફોર્મ આપેલ છે, જે તમે વેબસાઇટ ઉપરથી પણ ડાઉનલોડ કરી શકશો. તો ચાલો બતાવી દઉં તમને. તો ચાલો જાણીએ એક એક વસ્તુ કઈ રીતે ભરવું. પેલું છે સંમતિ લખી આપનાર, એટલે કે અહીં તમારે જૂના ગ્રાહકનું પૂરું નામ આવશે અને જૂના ગ્રાહકનું પૂરું સરનામું તમારે ભરવાનું રહેશે. પછી એ સંમતિ લખાવી લેનાર, જેની અંદર તમારે નવા ગ્રાહકનું નામ લખવાનું રહેશે અને નવા ગ્રાહકનું પૂરું સરનામું લખવાનું રહેશે. પછી અહીં આપેલ છે, આથી અમે લખી આપી બંધાઈએ છીએ કે અહીં જિલ્લાનું નામ આવશે તમારા, પછી તાલુકાનું નામ, પછી તમારા ગામનું નામ. મારે ખાલી જગ્યા ગુજરાત વીજ કંપની લિમિટેડમાં, એટલે જે પણ કંપની લાગુ પડતી હોય તે કંપનીનું નામ અહીં તમારે લખવાનું રહેશે, જેમ કે પશ્ચિમ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અથવા દક્ષિણ ગુજરાત, જે પણ તમારે લાગુ પડતી હોય તે અહીં લખવાનું રહેશે. પશ્ચિમ, દક્ષિણ, ઉત્તર કે મધ્ય, જે પણ લાગુ પડતું હોય તે તમારે અહીં લખવાનું રહેશે. પછી એ ખાલી જગ્યા નામે ઘર અથવા દુકાન કનેક્શન આવેલ છે. હવે અહીં તમારે જૂના ગ્રાહકનું નામ લખવાનું રહેશે કે જૂના ગ્રાહકનું નામ જે તમે અહીં લખેલ હોય નામ અથવા તો જે તમારે બિલમાં નામ આવતું હોય તે જ તમારે અહીં લખવાનું રહેશે. પછી આપેલ છે જેના ગ્રાહક નંબર ખાલી જગ્યા છે, અહીં તમારે બિલમાં આપેલ ગ્રાહક નંબર લખવાનો રહેશે. જે પણ 11 આંકડાનો ગ્રાહક નંબર આપેલ હશે તમારા બિલમાં તે તમારે અહીં લખવાનો રહેશે.
જે ઉપર આપેલ સંમતિ લખાવી લેનારના નામે કનેક્શન કરી આપવામાં આવે તો તેમાં અમને સંમતિ લખી આપનારને કોઈ વાંધો હરકત નથી, જે બદલ આ સંમતિ લખી આપીએ છીએ. એટલે કે સંમતિ લખાવી લેનારના નામે, એટલે અહીં જેનું નામ હશે નવા ગ્રાહકનું તેના નામે કરી આપવામાં આવે તો જૂના ગ્રાહકને કોઈ વાંધો નથી. પછી અહીં આપેલ છે તારીખ, અહીં તમારે તારીખ લખવાની રહેશે. પછી સ્થળ, જે સ્થળે તમે સંમતિ કરતા હોય તે સ્થળ લખવાનું રહેશે. પછી અહીં સંમતિ લખાવી લેનાર, એટલે કે જે નવા ગ્રાહકનું નામ હોય તે નવા ગ્રાહકનું નામ અહીં લખવાનું રહેશે અને અહીં નવા ગ્રાહકની સહી આવશે. સંમતિ લખી આપનાર, એટલે જૂના ગ્રાહકનું અહીં પૂરું નામ આવશે, જે પણ અહીં નામ લખેલ હોય ઉપર તે સેમ નેમ અહીં તમારે લખવાનું રહેશે અને અહીં જૂના ગ્રાહકની સહી કરવાની રહેશે. તો આ રીતે તમારે સંમતિનું ફોર્મ ભરવાનું રહેશે. ચાલો, તમારી પાસે એક ફોર્મ ભરેલ છે એ તે તમને બતાવી દઉં. તો આ રીતે સંમતિ ફોર્મ ભરવાનું હોય છે, જેમાં અહીં જૂના ગ્રાહકનું નામ આવશે, અહીં નવા ગ્રાહકનું નામ આવશે, એ જ રીતે નવા ગ્રાહકની સહી આવશે અને અહીં જૂના ગ્રાહકની સહી આવશે. અને આ રીતે તમારો જિલ્લો વગેરે બધી ડિટેલ ભરવાની રહેશે, જેમાં અહીં તમારે ખાસ જે જૂના ગ્રાહકનું નામ આપેલ હોય તે અને તમારો બિલમાં આપેલ ગ્રાહક નંબર મેન્શન કરવાનો રહેશે ખાસ કરી. તો આ રીતે ફોર્મ ભરવાનું રહેશે. અને સિંગલ ફેસ કનેક્શન, એટલે કે ઘર અથવા દુકાનનું સિંગલ ફેસ કનેક્શન હોય તો તેમાં 300ના સ્ટેમ્પની જરૂર નહીં પડે અને નોટરી કરાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતે આ સંમતિ પત્ર ભરી અને તમે ઓનલાઈન અરજીમાં જોડી શકો છો, તો તમારું નામ બદલી માટેની પ્રોસેસ થઈ શકશે. તો જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, જેને પણ નામ બદલી કરવાની હોય તેની સાથે શેર કરો અને આવા જ નવા નવા જીઈબીને લગતા ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરજો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.inની વિઝિટ કરો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અમારી વેબસાઇટની અંદર લિંક આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, જેમાં કંપની વાઇઝ અલગ અલગ ગ્રુપ આપેલ છે, તેના ઉપર ક્લિક કરી અને તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ શકશો. Thank you.